બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કમોસમી માવઠાને લઈને પૂર્વ તૈયારી કરાઈ છે. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આવતીકાલે તારીખ સત્યાવીસ ઓક્ટોબરથી ખરીદી શરૂ થશે. હાલ બોટાદ સહિત સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં હવામાન વિભાગે કમોસમી વરસાદની આગાહી કરી છે. આગાહીના પગલે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જણસ લઈને આવતા ખેડૂતો માટે સુવિધા અંગે માર્કેટિંગ યાર્ડના ચેરમેન મનહરભાઈ માતરિયાએ માહિતી આપી. ખેડૂતોને પોતાની જણસ પલળે નહીં તેવી રીતે ઢાંકીને લાવવા સૂચન કરાયું. કમોસમી વરસાદને પગલે ખેડૂતો દ્વારા લવાયેલા જણસને કોઈ તકલીફ કે નુકસાન ન થાય તેવી પૂરતી વ્યવસ્થા હોવાનું યાર્ડના ચેરમેને જણાવ્યું હતું.
મનોહરભાઈ દામજીભાઈ માતરિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડ ચેરમેનની જવાબદારી.
મનોહરભાઈ, હવામાન ખાતાની વરસાદની આગાહી છે ત્યારે યાર્ડ દ્વારા કેવા પ્રકારની વ્યવસ્થા અને કદાચ કોઈ આવી ગયું હોય તો એના માટેની શું સુવિધા છે?
સમગ્ર ગુજરાતમાં જ્યારે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે ત્યારે બોટાદ એપીએમસી દ્વારા બધા જ ખેડૂતોને, કમિશન એજન્ટો અને વેપારીઓને પણ સૂચના આપવામાં આવી છે અને મોબાઈલ મારફતે બધા જને વોટ્સઅપની અંદર સમગ્ર જિલ્લાના તમામ ખેડૂતોને પણ જાણ કરવામાં આવી છે કે જ્યારે આપ આપની જણસી, કપાસ કે અન્ય કોઈ જણસી જ્યારે બોટાદ એપીએમસીમાં લઈને આવો ત્યારે તાડપત્રીથી ઢાંકીને લાવવી અને સલામત રીતે જે જગ્યાએ એપીએમસીની શેડની વ્યવસ્થા છે એ વ્યવસ્થામાં સાચવવા માટે રાખવા માટેની સૂચના આપવામાં આવી છે. જો કોઈ પણ ખેડૂતો પોતાની જણસી લઈને આવશે, એને આપણા ગોડાઉનો પણ ખાલી છે અત્યારે હાલ, એમાં પણ વાહનો ઊભા રહે એવી વ્યવસ્થા છે. શેડ પણ ખાલી છે, એની અંદર પણ વાહનો ઊભા રહેવાની વ્યવસ્થા છે. સંપૂર્ણપણે ખેડૂતોનો માલ સચવાય એવી બોટાદ એપીએમસી વ્યવસ્થા કરેલ છે.
હેડ ક્યારથી શરૂ કરવામાં આવશે સર?
આવતીકાલે એટલે કે સત્યાવીસ તારીખથી બોટાદ એપીએમસીનું તમામ કામકાજ શરૂ થવાનું છે.
બોથા શેખલિયા, Divyang News, Botad.